ડભોઇ થી વાઘોડિયા જતા મુસાફરો, નોકરિયાત અને વિદ્યાર્થીઓને હજી 5 મહિના બ્રિજ બનવાની રાહ જોવી પડશે. ગોજાલી નજીક ઢાઢર નદી ઉપર ઓવરબ્રિજની કામગીરી છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે, જેની તારીખ હજી લંબાવવામાં આવી છે. ડભોઇ થી વાઘોડિયા જતા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાતો માટે માઠા સમાચાર. છેલ્લા એક વર્ષથી હાલાકી પડતી હોય તે રસ્તો હજી 5 માસ બંધ રહેશે. એક વર્ષ પૂર્વે ડભોઇ થી વાઘોડિયા જવાના મુખ્ય માર્ગ ઉપર ગોજાલી નજીક ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હતી, જેને કારણે કરાલી અને ખેરવાડ ફરીને મુસાફરી કરવી પડતી હતી. બ્રિજ બનવામાં વિલંબ થયા હોવાને કારણે આ દુવિધા યથાવત રહેશે. જિલ્લા કલેક્ટર BN Shah દ્વારા ડાયવર્ઝનની તારીખ 31 મે 2025 સુધી લંબાવાઈ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, જેને કારણે આગામી 5 માસ સુધી મુસાફરોને તકલીફ વેઠવી પડશે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીને પૂછતા વરસાદને કારણે ઢાઢર નદીમાં 2થી 3 વાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે 4 માસ કામ બંધ રહ્યું હતું. પ્રયાસ છે કે આગામી દિવસોમાં યુદ્ધના ધોરણે બ્રિજ બનવાની કામગીરી કરવામાં આવશે. જો કે મુસાફરોને નિયત કરેલ માર્ગનો ઉપયોગ કરવો હિતાવહ રહેશે.